આપને આવી ગયા છીએ આજે ગોધરા શહેરમાં. આ છે ત્રિમૂર્તિ મંદિર. ત્યાં અદ્ભુત નજારો છે જોવાલાયક. આજે બહુ જોરદાર સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તમે આ ડેકોરેશન જોઈ શકો છો. અહીંયા ગાડી વૃંદાવન સેલ્ફી ધામ બનાવવામાં આવ્યું છે, જે બાળકો માટે, નાના બાળકોને પર્યટક સ્થળ જેવી અદ્ભુત નજારો, અદ્ભુત કલા સંસ્કૃતિનું નિદર્શન કરવામાં આવ્યું છે. અહીંયા બાળકો ખુશખુશાલ જોવા મળે છે. બાળકો તેની સાથે સેલ્ફી લે છે. બાળકોને ખૂબ મજા આવે છે. ભાતીગળ સંસ્કૃતિનો ખૂબ ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીંયા ગૌ માતાને સ્થાન આપવામાં આવ્યું છે. તમે આ ગુમટીમાં જોઈ શકો છો. પૌરાણિક સંસ્કૃતિ પ્રમાણે વલવણું કરવામાં આવે છે, જે છાશ, માખણ, દહીં, ઘી વગેરે માટે વલાવણું કરવામાં આવે છે. આ કુટીરની અંદર તમને એક ગોપાલક તથા ગાય અને વાછરડાનો તથા એના દૂધમાંથી કઈ રીતના ઘી બનાવવું તે પણ અહીંયા બતાવવામાં આવ્યું છે. ભાતીગળ સંસ્કૃતિનો ઉપયોગ કરી ખૂબ સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. છોકરાઓનું પ્રિય કાર્ટૂન છોટા ભીમ, તેની સાથે પણ સેલ્ફી લેવાની મજા છે. તમે આ એક સેલ્ફી જોઈ શકો છો. આજના આ વિડીયોમાં નાના બાળકો માટે સુંદર એવું મજાનું આયોજન જન્માષ્ટમી નિમિત્તે કરવામાં આવ્યું છે. અહીંયા પૌરાણિક જમાના પ્રમાણેની ચીજવસ્તુઓ, કલા સંસ્કૃતિ તમને જોવા મળે છે. અહીંયા ઘંટી છે, જેના દ્વારા દળવામાં આવે છે અનાજ અને તેનો ઉપયોગ કરી ભોજન બનાવવામાં આવે છે. ભોજન કુટીર જેવું એક કુટીર બનાવવામાં આવ્યું છે. તમે આ કુટીરને જોઈ શકો છો. છે ને અલગ સંસ્કૃતિ, જે આપણી રૂઢિગત સંસ્કૃતિ પ્રમાણે વારસાને જાળવી રાખવા માટે આ એક સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીંયા આ એક ટેબ્લો બનાવવામાં આવ્યો છે, જેની ઉપર મોર છે, ચબૂતરાની અંદર પોપટ છે. આ બગીચાની અંદર સરસ મજાના કુટીર બનાવવામાં આવે છે. અહીંયા કૂવો બનાવવામાં આવ્યો છે. કૂવા ઉપર પનહારી પાણી કેવી રીતના ભરે છે તેનું અજોડ સુંદર ચિત્ર રજૂ કરતું વીડિયો છે આજે આ તમે જોઈ શકો છો. આ છે ત્રિમૂર્તિ મંદિર. તેની અંદર ફરવા માટે તથા જોવા માટે અત્યારે ઘણા બધા વ્યક્તિઓ આવેલા છે. આ મંદિર પરિસરની અંદર ભગવાનના દર્શન થાય છે. અહીંયા ત્રિમૂર્તિ મંદિર નામ આપવામાં આવ્યું છે. ત્રિમૂર્તિ મંદિરની અંદર અલગ અલગ પ્રકારના ભગવાનના મૂર્તિ રાખવામાં આવેલા છે. સુંદર મજાનું બારીક કામ કરીને મંદિર બનાવવામાં આવ્યું છે. સુંદર મજાના ચિત્રો તમે જોઈ શકો છો. આપણે મંદિરની અંદરના વીડિયો માટે પરમિશન ના હોવાથી તમે અંદરનો નજારો જોઈ શકતા નથી. તમે આ બહારથી કુદરતી વાતાવરણની અંદર તમે આ વ્યૂ જોઈ શકો છો. સરસ મજાનો વ્યૂ છે. આવો નજારો ક્યારેક જ જોવા મળે છે ને. આ એક અજબ અજબ સંસ્કૃતિ.